Palanpur તાલુકાના રતનપુર ગામમાં કડાકા ભડાકા સાથે થયેલા વરસાદમાં રામેશ્વર મહાદેવ મંદિર પર વીજળી પડી હતી, જેમાં શિવલિંગ સુરક્ષિત રહ્યું પણ તેની આસપાસ રહેલ જળાધાર ધડાકા સાથે તૂટી પડ્યું હતું. આ ઘટનાને લોકો મહાદેવજીનો ચમત્કાર માની રહ્યા છે. પાલનપુર તાલુકામાં એક સપ્તાહમાં બીજી વાર વીજળી પડવાની ઘટના સામે આવી છે. થોડા દિવસ અગાઉ ખેડૂતના ખેતરમાં વીજળી પડવાથી ચાર પશુઓના મોત થયા હતા. ત્યારે આજે પાલનપુર તાલુકાના રતનપુર ગામમાં શ્રી રામેશ્વર મહાદેવના મંદિર પર વીજળી પડવાની ઘટના સામે આવી છે. કડાકા ભડાકા સાથે મંદિર પર પડેલી વીજળીના કારણે જળાધારના પથ્થરો બસો ફૂટ દૂર સુધી ઉડી ગયા હતા. જોકે શિવલિંગને કોઈ નુકસાન પહોંચ્યું નહોતું. ઘટનામાં મંદિરમાં પાણી ચડાવવા માટેની ડોલને નુકસાન થયું છે. મંદિરની બાજુમાં આવેલી શાળાના બાળકો વીજળી પડવાના માત્ર પાંચ મિનિટ પહેલા જ ત્યાંથી પસાર થયા હતા. જોકે આ ઘટનામાં બાળકોનો પણ આબાદ બચાવ થયો હતો.
પાલનપુરનું રતનપુરમાં આવેલું રામેશ્વર મહાદેવનું મંદિર છે. આ મંદિરમાં એક ચમત્કારિક ઘટના બની છે. આજે સવારે જ કડાકા સાથે વીજળી પડી હતી. વીજળી એટલી ખતરનાક હતી કે કોઈ મોટી જાનહાની થાય તેવું હતું, પરંતુ આ ઘટનામાં રામેશ્વર મહાદેવનું જે મંદિર છે એ મંદિરના શિવલિંગ પર વીજળી જોરદાર ત્રાટકી, પરંતુ શિવલિંગને યથાવત છે, પણ શિવલિંગની આજુબાજુ જે જલધારા હોય છે એ જલધારાના ટુકડે ટુકડા થઈ ગયા છે. આ ઘટનાના બે મિનિટ પહેલાં જે પૂજારી હતા એ પૂજારી અહીંયા ભગવાન શિવજીની પૂજા કરતા હતા, પરંતુ બે મિનિટ માટે બહાર ચા પીવા ગયા અને આ ઘટના બની. ત્યારે પૂજારી જે અહીંના છે આ ઘટનાના આખા સાક્ષી છે, ત્યારે પૂજારી સાથે વાત કરશું. શું ઘટના બની હતી આખી આ ઘટનાની?
હું મંદિરમાં અંદર પૂજા કરતો હતો તે મારા ઘેરથી મારા વાઈફે ચા પીવા મને બહાર બોલાયો. તે મને પહેલાંથી ભગવાને સૂચવાડી દીધું તે હું ચા પીવા બે મિનિટ બહાર ગયો એટલે બહાર છોકરો ઊભો હતો, એટલે મેં છોકરાને એ આકોટી અને છોકરાને અંદર મેકી દીધા. કીધું તમે સ્કૂલમાં જતો રહો. એટલે મેં સ્કૂલમાં કાઢીને પછી હું જો ચા પીવા ઘેર ગયો, એટલે ચા પીવા જતો મેં હાથમાં પિયાલું લઈને બેઠો હતો અને અચુબાનો કાટકો પડ્યો ને વીજળી સાથે પડી એટલે આગળ ધોબલો હતો તે આખો ધોબલા ઉપર વાયર બાળતો બાળતો આખું બોર્ડ બાળી નાખ્યું. બોર્ડ બાળીને સીધી ઘરમાં આવી, ઘરમાંથી આખા બે પંખા બાળી નાખ્યા, ફ્રીજ બાળી નાખ્યું, બધું બાળી અને સીધી જ આવી આપણે મંદિરમાં આવી. મંદિર આવી એટલે આગળ એક માતાજીનું મંદિર છે ને બાજુમાં સ્કૂલ છે, તે સ્કૂલમાં દોઢસો બસો છોકરા ભણે છે. તે એક હનુમાન દાદાએ એટલી લાજ રાખી છે અને એક ચામુંડા માતાએ એટલી લાજ રાખી છે, તે એટલેથી પાછી પાડી પાછી પાડીને સીધી મંદિરમાં વળી. મંદિરમાં વળતે પહેલું બોર્ડ બાળ્યું, બોર્ડ બાળીને પછી સીધી શિવલિંગ ઉપર આવી. એટલે શિવલિંગ એક બાજુ બધી નોસી દીધી છે અને જે કોરેમરિયાની જળધારા આવે છે એ આખી થડામાંથી કાઢી અને બધા પથરા બારોબાર નોખી દીધા છે, ટુકડે ટુકડા કરી. એના સાથે પોત તત્વો છે, પોત તત્વોને પણ કોઈને એક ઈજા કોઈને લગીરે નથી થઈ, કોઈને નુકસાન નથી, કોઈને ખંડિત નથી. તે આ ભગવાનની એક પ્રાર્થના છે કે ગુરુ મહારાજ આ આગળ એક પોતે ભગવાન આ એક તતરફો આલી અને બધાને સાથ આલી અને એક બચાવ કરી નાખ્યો છે. તે આ શિવશંકરને.
વીજળીની જે પડી છે કેવી ડરામણી વીજળી હતી?
વીજળી બહુ ચમત્કારી વીજળી પડી હતી.
કેવી હતી? કેવો દ્રશ્યો કેવા હતા જોયા તમે?
ખૂબ એનો ઝાટકો હતો તે એમ કે આજુબાજુમાં એમ કે મને એવું લાગ્યું કે આજુબાજુમાં સ્કૂલમાં પડીને આજુબાજુમાં માણસો માથે પડી ગઈ છે. એટલે મેં ચા નોસીને સીધે મેં માણસોને આજુબાજુ જોવા મળ્યો તો આ તો મંદિર આગળ જ આ બધી પથરા વેરાયેલા પડ્યા હતા. એટલે મેં અંદર જોયું તો મારા મંદિરમાં જ શિવલિંગનું બધું સમાવેશ કરી નાખ્યો ભગવાને.
તમે શિવલિંગની અહીંયા પૂજા કરતા હતા અને પૂજા કર્યા બહાર નીકળ્યા કેટલી વારમાં ઘટના બની?
બહાર નીકળ્યો મને લગભગ બેથી ત્રણ મિનિટ થઈ છે અને બે ત્રણ મિનિટમાં આ ઘટના વોશ મેકતે મેકતે ઘટના વોશ ઉગાડતે ઉગાડતે બની ગઈ છે.
શિવલિંગને કોઈ નુકસાન થયું?
શિવલિંગને કોઈ નુકસાન નથી અને કોરી મેરી જળ ધારા છે એના ટુકડી ટુકડા કરી નાખ્યા છે બધા. તે આ વીજળીનો બધો જે કાળ કાળ હતો એ બધો સમાવેશ હોય ભગવાને કરી નાખ્યો, તે વચ્ચે બહાર નહીં જવા દીધો, એટલે આ કોઈ નુકસાન કોઈને થવા દીધું નથી.
શાળાના બાળકો અહીંયા હતા?
આ શાળાના બાજુમાં બાળકો છે, લગભગ દોઢસોથી બસો બાળકો છે, આઠ દસ બધા ભણાવવાવાળા સાહેબો છે, બહેનો છે. પણ એને ગુરુ મહારાજે ભગવાને જાળવી લીધા કે એક રામેશ્વર માતા મહાદેવ છે તે બાજુમાં આવે છે, તે ઘણા વખતે પણ સોમવારે હોય દર્શન કરવા આવે છે, એટલે એનો કાળ ઝાડ બધું ટાળી નાખ્યું ભગવાને. એટલે એટલી મારી પ્રાર્થના છે કે શંકર ભગવાને બહુ સારું કામ કરી નાખ્યું છે.
તો આજે જે સવારે જે વીજળી પડી જોરદાર અને એ વીજળીનો રુદ્ર જે સ્વરૂપ હતો એ વીજળીનો, અને વીજળીની એવી પડી કે આસપાસના લોકો પણ ડરી ગયા હતા. પરંતુ અહીંના જે પૂજારી છે, અહીંના લોકો છે એ ખૂબ ચમત્કારિક માની રહ્યા છે, કારણ કે આ વીજળી છે એ શિવલિંગને ઉપર પડી અને શિવલિંગને આ જે રાઉન્ડ હોય છે જેને જલધારા કહે છે પૂજારીજી, અને એ જલધારાને આપ જોઈ શકો છો કે ટુકડે ટુકડા થઈ ગયા. આ એક પહેલી ઘટના અત્યાર સુધીમાં એવી બની છે કે મંદિરમાં પૂજારી પડી વીજળી પડી હશે. જોકે પૂજારી જે એમનું કહેવું છે કે આ વીજળી જો મંદિરમાં પડી, જો શાળાની આસપાસ પડી હોત તો મોટી જાનહાનિ થઈ થઈ ગઈ હોત, પરંતુ ભગવાન શિવજીની, ભગવાન મહાદેવની, દેવોના દેવ મહાદેવની કૃપા હતી કે વીજળીનો જે જે જેટલો ચમત્કારિક પ્રતાપ હતો એ પોતાના મંદિર તરફ ખેંચી લીધો, એના કારણે મોટી જાનહાનિ ટળી ગઈ છે. Vinod Sundesha, B K news channel, Palanpur.
વીજળી પડવાની ઘટનાની થોડી મિનિટો પહેલા રામેશ્વર મંદિરના પૂજારી પૂજા કરતા હતા. જેઓ મંદિરમાંથી નીકળી મંદિરની બાજુમાં આવેલા તેમના ઘરે પહોંચ્યા અને મંદિર ઉપર વીજળી પડી હતી, જેથી મંદિરના પૂજારીનો પણ બચાવ થયો હતો. વીજળી પડવાથી મંદિરની આજુબાજુના વિસ્તારમાં રહેલા વીજ ઉપકરણોને નુકસાન પહોંચ્યું છે. જોકે રામેશ્વર મહાદેવની કૃપાથી કોઈ મોટી જાનહાનિ થઈ નહોતી. આ ઘટનામાં કોઈ જાનહાનિ ન થતાં ગ્રામજનોએ શિવજીનો આભાર માન્યો હતો.
અમે આ ગામના રતનપુર ગામના વતની છીએ. આજે સવારમાં એક એવો બનાવ બન્યો કે જોરદાર કાટકા સાથે વીજળી પડી. એટલી મોટી આફત હતી કે કદાચ એ આ જો વીજળી ભગવાન શિવને મંદિરમાં જલધારા ઉપર ના સમાઈ હોત તો અમારા ગામમાં બહુ મોટી આફત આવત, જે ભગવાન શિવજીએ સ્વીકારી લીધી એમના ઉપર અને ગામનો અને ગામ સ્કૂલના છોકરાઓનો બહુ અદ્ભુત બચાવ કર્યો છે.
અને આના કારણે અમે ભગવાન શિવનો ખૂબ આભાર માનીએ છીએ.
શું થયું મંદિરમાં વીજળી પડી?
મંદિરમાં વીજળી પડવાથી જે શિવ શિવલિંગના નીચેને જલધારા આવે એના ટુકડા થઈ અને બસો મીટર સુધી વેરાયા હતા, પણ કશું નુકસાન થયું નથી.